atm food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. અમારી જે જૂની સિરીઝ હતી, જેમાં અમે વડોદરાના સો સો વર્ષ જૂના સેવસળ બતાવ્યા, એંસી એંસી વર્ષ, સો સો વર્ષ જૂની અમે હોટલ બતાવી, એ સિરીઝ અમે પાછી કન્ટિન્યુ કરવા જઈ રહ્યા છે. એનો ફર્સ્ટ વિડીયો અમે ઉતારવા જઈ રહ્યા છીએ લહેરીપુરા ગેટની પાસે તૃપ્તિ રિફ્રેશમેન્ટમાં. વડોદરાના જે વડીલ લોકો હશે, જેની ઉંમર આજે સિત્તેર એંસી વર્ષ હશે, પચાસથી સાહીઠ વર્ષ હશે, એ બધા લોકો માટે આ પ્લેસ કોઈ નવી નહીં હોય. બધાએ અહીંયા નાસ્તો કર્યો જ હશે. આ તૃપ્તિ રિફ્રેશમેન્ટ હોટલ છે ને, એ નામ જ ખાલી મોડર્ન છે, બાકી ઓગણીસો તેત્રીસમાં એની શરૂઆત થયેલી. નેવું વર્ષ નેવું વર્ષ જૂની આ હોટલ છે. વડોદરામાં ઘણી બધી રેસ્ટોરન્ટ્સ એવી છે કે જે અમે ભૂતકાળમાં કવર કરી ચૂક્યા છે. તૃપ્તિ રિફ્રેશમેન્ટ એક એવું પ્લેસ છે કે વડોદરાના લોકો માટે હેરિટેજ પ્લેસ કહેવાય. સો આ પ્લેસ એવું છે કે અમારા માટે એવું હતું કે અમારાથી મિસ થઈ જતું હતું, પણ હવે આ પ્લેસ આજે અમે ફાઇનલી કવર કરવા જઈ રહ્યા છે. અહીંનું સેવસળ, અહીંના bhajiya, અહીંનો handvo, અહીંની કોપરાની કચોરી, પૌવા, sev khamni, ખમણ, ગાંઠિયા, મેથીવાળા ગાંઠિયા, ઘણી બધી ડિશિસ અહીંની બહુ ફેમસ છે. જેટલી શક્ય હશે એટલી ડિશિસ અમે તમને બતાવીશું અને જેટલી શક્ય હશે એટલી ડિશિસ અમે ટ્રાય કરીશું. આ જગ્યાનું લોકેશન તમને કહી દઉં. લહેરીપુરાનો જે ગેટ છે ને, ત્યાંથી માંડવી તરફ જાઓ ને તો સ્ટાર્ટિંગમાં જ આવે, મંગળ બજારની બહાર ત્રીજી જ દુકાન છે તૃપ્તિ રિફ્રેશમેન્ટ. Timing કહી દઉં, સવાર સાત વાગે આ પ્લેસ ઓપન થઈ જાય છે, રાત્રે નવ વાગ્યા સુધી અહીંયા મળે છે. ઘણી બધી ડિશિસ મળે છે, તો શક્ય હોય એટલી ટ્રાય કરીશું, શક્ય હોય એટલી તમને બતાવીશું તૃપ્તિ રિફ્રેશમેન્ટમાં. Come on.
અમે છેલ્લા ઓગણીસો તેત્રીસથી મારા ગ્રેન્ડફાધરના ફાધર આ ધંધો ચાલુ કર્યો હતો. અમારો પહેલાં સૌપ્રથમ દૂધનો અને એનો ધંધો હતો, બધી મિલ્ક પ્રોડક્ટનો ધંધો હતો. પણ મારા કાકાના હમણાં મોટા હમણાં ફાધર એમને પછી ફરસાણ બેઝ પર ગયા અને રેસ્ટોરન્ટ પર ગયા. અત્યારે રેસ્ટોરન્ટમાં અમે લોકો બધી લાઈવ ગરમ આઈટમ વેચીએ છીએ. ને વડોદરાનું સૌથી પ્રખ્યાત સેવ ઉસળ, જે વડોદરામાં પહેલાં ત્રણ બે કે ત્રણ જ હોટલવાળા વેચતા હતા, આજે ગલીએ ગલીએ લારી ગલ્લાવાળા થઈ ગયા છે. પણ સેવ ઉસળ એવી વસ્તુ છે વડોદરા માટે કે વડોદરાના જકાત નાકાની બહાર બી ના મળે, અહીંયા જ ખાલી વડોદરા શહેર પૂરતું જ મળે. અને સેવ ઉસળ અમારી તમારી ઓથેન્ટિક એકદમ આઈટમ છે કે જે તમે ખાશો એ ઓરિજિનલ ડુંગળીની જે ગ્રેવી બને મહારાષ્ટ્રીયન સ્ટાઇલથી જ બને છે અમારું આજે પણ. બીજી અમારી આઈટમ છે samosa છે, sev khamni છે, bhajiya ઉસળ છે, samosa ઉસળ છે, બધી બધી ઘણી ગરમ આઈટમો છે જે અમારે ત્યાં સવાર સાત વાગ્યાથી રાતના પોણા નવ નવ વાગ્યા સુધી મળે છે. ને અમે છેલ્લા પંચ્યાસી વર્ષથી આ ધંધો કરી રહ્યા છે. અને વડોદરા શહેર અને વડોદરા ડિસ્ટ્રિક્ટ એમાં સૌથી વધારે મહત્ત્વના જો ગ્રાહકો અમારા હોય તો વડોદરા ડિસ્ટ્રિક્ટમાં છે, જે નાના નાના સેન્ટર નાના નાના ગામોમાંથી આવે છે આજની તારીખમાં પણ અમારી ત્યાં, ને વર્ષો જૂના ગ્રાહક છે અમારા.
laheripura darwaja પાસે એમજી રોડ, સવારે સાતથી રાતના નવ અમારી શોપ ખુલ્લી રહે છે.
મારું નામ પ્રમોદ નટવરલાલ શાહ છે. હું છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી અહીં સેવસળ, એમના ભજીયા, એમના બટાકાવડા આ ફેમસ વસ્તુ છે અને હું ખાવા આવું છું. એમના કદાચ અત્યારે આ જે ભાઈ બેસે છે એના ફાધર વખતથી ખાવા આવું છું અને તે વખત આ ફર્નિચર એ નહોતું, જૂનું હતું. અત્યારે તો આ બધું નવી ફેસિલિટી થઈ ગઈ, તોય હું અઠવાડિયામાં ત્રણ વાર એમનું સેવસળ ખાવા અહીં ગમે તેવી રીતે આવું છું.
હું શૈલેષ મહેર રાજકોટથી રાજકોટથી રહું છું અને અહીંયા ઘણા વર્ષો થયા નાસ્તો કરવા માટે લગભગ મહિનામાં એકાદી વાર, બે વાર તો અહીંયા હોવ જ છું. અહીંયાનો નાસ્તો મને રેગ્યુલર પસંદ છે. એમાં સેવ ઉસળ, સેવ ખમણી એ બધી વસ્તુ તો એમની બહુ જ ફેવરિટ છે.
મારું નામ મંગેશ છે. હું મુંબઈથી આવ્યો છું મારા કામે, પણ અહીંયા મેં જોયું હતું કે તૃપ્તિ રિફ્રેશમેન્ટ મને સારું લાગ્યું, એટલે હું પહેલી વાર આવ્યો અને મને બે આઈટમ સારી લાગી, poha પણ અને sev khamni પણ. મેઇન કરીને sev khamni. ખરેખર આની ટેસ્ટ સારી છે અને બીજા બધા લોકોએ એકવાર ટેસ્ટ કરવા જરૂર આવવું જોઈએ.
આ છે એમની કોઠાની ચટણી. વડોદરામાં એક કે બે જ રેસ્ટોરન્ટ એવી છે કે જે કોઠાની ચટણી બનાવે છે. આ છે એમની કોઠાની ચટણી. અહીંયા એવું સમજી લો કે કેટલા બધા કસ્ટમર ખાલી આ કોઠાની ચટણી ખાવા માટે જ આવે છે. એમની જોડે જે પેટીસ છે કે bhajiya છે કે કોઈ બી વસ્તુ જોડે કોઠાની ચટણી જે આપે ને, તો એ જે ચટણી આપે ને એની એક અલગ મજા છે. તો લોકો આ ચટણી ખાવા સ્પેશિયલ અહીંયા આવે છે તૃપ્તિ રિફ્રેશમેન્ટમાં. તો આજે આપણે આવ્યા છે તૃપ્તિ રિફ્રેશમેન્ટમાં. વડોદરાની નેવું વર્ષ જૂની આ હોટલ છે. એમનું અહીંનું ફેમસ સેવસળ આપણે ટ્રાય કરીશું આજે. એમનું અહીંની અલગ અલગ નાસ્તાની ડીશીસ છે જે વડોદરામાં બહુ ઓછી જગ્યાએ મળે છે. જેવી રીતે handvo છે, કોપરાની પેટીસ છે, dal vada છે, પાતરા છે, samosa છે, sev khamni છે, પૌવા છે, અલગ અલગ એમની ડીશીસ છે. એમની અહીંની કોઠાની ચટણી બહુ ફેમસ છે. કોઠાની ચટણી બી છે, સાથે એમની આમલીની અને ખમણની ચટણી મિક્સ આવે છે, પ્લસ એમની બેસનની ચટણી છે. આટલી બધી અલગ અલગ પ્રકારની ડીશીસ આપણી પાસે અવેલેબલ છે. વડોદરાની નેવું વર્ષ જૂની હોટલ, એમાં સ્ટાર્ટ કરીએ એમનું ખાસ એમનું સેવસળ. તો આ જો આ સેવસળ વાડકીમાં છે, રસો બસો આપણે હલાવ્યો. હવે એમને નાખીએ ડીશમાં. ઉપરથી સેવ નાખી અને ઉપરથી ડુંગળી નાખી છે. આપણે હવે ફાઇનલી ટ્રાય કરીએ બન સાથે. શહેરનું સૌથી જૂનામાં જૂનું સેવસળ કહેવાય, નેવું વર્ષ જૂનું સેવસળ તૃપ્તિ રિફ્રેશમેન્ટમાં.
અહીંયા રોજના જેટલા કસ્ટમર્સ આવે છે ને એ બધા એના કેવા ખબર, ડેલી કસ્ટમર છે કે જે લોકો અઠવાડિયામાં ત્રણ વખત આવતા હોય, ચાર વખત આવતા હોય. આ એવી ક્રેઝી પ્લેસ છે વડોદરાના લોકો માટે કે જે લોકો વડીલ હોય, જૂના હોય, એમને આ પ્લેસ વિશે પૂરતી જાણકારી હશે જ. અને જો કદાચ તમે આ જગ્યાએ ના આવ્યા હોય તો અમારો વિડીયો જોઈને તમે અહીંયા આવી શકો છો, મજા પડશે તમને, એની ગેરંટી. અહીંયા એમનું છે ને મિક્સ અમે પ્લેટર લીધું છે, એમાં handvo છે, કોપરાની પેટીસ છે, dal vada છે, ગોટાવાના bhajiya છે, જલેબી છે, પાત્રા છે, samosa છે. આટલી બધી અલગ અલગ પ્રકારની એમની ડીશીસ એક જ ડીશમાં છે. આપણે એમનું સમોસું ટ્રાય કરી લઈએ. આ જો સમોસું એકદમ જમ્બો સાઇઝમાં એમનું સમોસું છે. samosa સાથે એમની ચટણી છે. વડોદરામાં અમે એંસી એંસી સો સો વર્ષ જૂની જેટલી હોટલો બતાવી છે, એમાં નવરંગ છે, નરસિંહની પોળમાં અમે અંબિકા વિજય હિન્દુ હોટલ બતાવી, અમે ગજાનંદ હિન્દુ હોટલ બતાવી વિઠ્ઠલનાથજી મંદિરની સામે. આવી અમે ઘણી બધી હોટલ પહેલાં બતાવી ચૂક્યા છે. Trupti refreshment એમાંની જ એક છે જે અમારાથી રહી ગયેલી, પણ અમે આ સેકન્ડ સિરીઝમાં અમે પહેલો એપિસોડ અમે શૂટ કર્યો તૃપ્તિ રિફ્રેશમેન્ટનો. ઓકે, વડોદરામાં ઘણી બધી રેસ્ટોરન્ટ એવી હતી, કેમ કે હવે રેસ્ટોરન્ટ બંધ થઈ ગઈ તો અમે વિડીયો ઉતારવાનું રહી ગયું અમારાથી. સો એવી બધી રેસ્ટોરન્ટને આજે અમે યાદ કરીએ છીએ. જેવી રીતે મનોરંજન છે, વાડીમાં વિઠ્ઠલ નિવાસ હિન્દુ હોટલ હતી, લાલ કોટની સામે કદમ હોટલ હતી. આ જ જગ્યાએ સામેની સાઈડે પહેલાં એક રેસ્ટોરન્ટ હતી, પંચામૃત નામની રેસ્ટોરન્ટ હતી, બહુ ફેમસ હતી ગુજરાતી થાળી માટેની. તો આ બધી રેસ્ટોરન્ટને અમે આ સિરીઝમાં યાદ એટલા માટે કરીએ છીએ કેમ કે વડોદરાના લોકો આજે બી આ બધી રેસ્ટોરન્ટને બહુ મિસ કરે છે. તૃપ્તિ રિફ્રેશમેન્ટમાં તમને કીધું એ પ્રમાણે અહીંની એટલું બધા અલગ અલગ નાસ્તાની ડીશીસ છે કે લોકોએ અમને અઢળક કોમેન્ટો કરી હશે. કોઈ કહે કે એમની સેવખમણી ફેમસ છે, એમના પૌવા, એમની અલગ અલગ પ્રકારની નાસ્તાની ડીશીસ છે, જે કોપરાની પેટીસ છે, handvo છે, પાત્રા છે, samosa છે, બધી જ ડીશીસ અહીંની એક્સ્ટ્રાઓર્ડિનરી છે. તો તમે બી અહીંયા આવજો તૃપ્તિ રિફ્રેશમેન્ટમાં. આ જગ્યાનું લોકેશન તમને ફરીથી કહી દઉં, લહેરીપુરાનો ગેટ છે ને, paramount Perfumes છે એની એક્ઝેક્ટ સામે. Timing છે સવાર સાત વાગ્યાથી આ પ્લેસ ઓપન થઈ જાય, રાત્રે નવ વાગ્યા સુધી તમને અહીંયા બધી નાસ્તાની અલગ અલગ ડીશીસ મળશે. અગેન તમને કહું છું, અહીંનું સેવસળ છે ને બોસ એક્સ્ટ્રાઓર્ડિનરી છે. સો તમે એની ટાઈમ અહીંયા આવીને ટ્રાય કરી શકો છો. આવા નવા જૂના જૂના એંસી એંસી સો સો વર્ષ જૂના સેવસળો, જૂની જૂની હોટલો અમે આ સિરીઝમાં કવર કરીશું, જેમાં ચાની અલગ અલગ હોટલો આવશે, જે સો સો વર્ષ જૂની ચાની હોટલો આજે બી વડોદરામાં અવેલેબલ છે. સો સો વર્ષ જૂની સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ બી અવેલેબલ છે. આ બધી હોટલો અમે આ સિરીઝમાં કવર કરીશું. પહેલો એપિસોડ અમે શૂટ કર્યો હતો તૃપ્તિ રિફ્રેશમેન્ટનો. સેકન્ડ અમારા અલગ અલગ ઘણા બધા એપિસોડ આવશે. તો મળીએ કોઈ સો સો વર્ષ જૂની હોટલના નવા એપિસોડમાં. ત્યાં સુધી like, follow, subscribe A T M food studio.